જો ધર્મને જે આપણી પરંપરાને તમે સમજી શકતા નથી, સાધુ સંત એ આપણા દ્વારે હવે આપણો ઈષ્ટદેવ છે. બંને જણા હાથ જોડીને કે હવે અમે દક્ષિણામાં બાપુ આપ કોઈ અમે લ્યો. આટલી કરજો તમે પર્સન્ટ થયા, પણ હવે જે ગુરુજી તમે જે માગો તે. આવું કીધું ને એટલે પછી ગુરુજીએ શું કીધું કૃષ્ણજીને કે હે કૃષ્ણ, આ આશ્રમમાં રહી અમે તમારી સેવા પહેલી કરી છે, પછી તમને વીવેક આપ્યો છે, ચેમ બેહવું, ચેમ ઉઠવું, ચેમ બોલવું, ચેમ રહેવું, આ બધો વીવેક આપ્યો. આપણે તો આવે ને તો ગુરુ તો બેઠા હોય, ચેલો હુર્યો હોય અને કહેજો કે અહીંયા જાવું હોય તો વહેલા જાજો, મને મત જગાડજો. આ રી કોઈ પરંપરા નહીં. સતીને સેવકને કોઈ સતીને પતિ કોઈ દાડો હુરેલી ના પાળે અને સેવકને ગુરુજી કોઈ દાડો સૂતો ના પાળે. આ આપણી પરંપરામાં એમ છે. હવે આ તમારે ચમ સહી જોઈ લેવાના, હું બોલું નહીં, એમાં તમારે ચેટલે છે? હવ હો ને હો જેમ કે ગુરુ મહારાજનો તમામી તમામ જે આશ્રમનું બધું કામ કરી અને પછી ગુરુ મહારાજની સેવા કરીને ગુરુ મહારાજ જયારે આરામ કરે ને એટલે પછી હુરન હવારો જો ગુરુ આરામમાંથી ઉઠાય ન હોય ને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યો હોય, તેમ દીકરી છે એ લગ્ન કરીને એના પર ઘેર જાય એટલે બધું કામકાજ કરી અને એના સાસુ સસરા પતિની સેવા કરી એ બધા સુઈ રહ્યા ચીડીએ હુઈ રહે અને હજુ એ હુઈ રહ્યો અને વહેલી ઉઠે એટલે કોઈ દાડો પતિ એને હુરેલી જુએ. અને આ તો આ ભાઈઓને અત્યારે તો ગોદડો પાથરી આલવાનો અને ઉઠકે ઉઠકે અને હજુ આ એને સતીઓ થાવું છે ને એને માધુડો પકપા છે. કોઈ દાડો મેળ પડે હો. તમે સો એમાં કોઈ દાડો આવું વહેલા ઉઠીને પોણી મૂકીને કે એ ઉઠી ના પેલો આપણે જે મારે એમના માટે તૈયારી કરવી છે એવું કોઈ ખરું? તમારા ઘેરે ગુરુજી કે સંત આયા છે, તમે એ ઉઠ્યા પહેલા એના માટે શું જોઈએ એ ગોઠવણી કરેલી ખરી? તો હું કરવા આવા બધા હડમાલા કર્યા છે? એ તો આ હાલ જુઓ, આ છે ને એ ચેટલા બધા બેઠા છે. આવતી વખતે તો આખું ગોમ હોમયું લઈને આવ્યું અને હમણાં આ પૂજા થઈ રહે ને એટલે એને તમારે જવું હોય તો જો, નકર ઢેસણ મારી હેડતા જો કે ગમે ત્યાં કે ઓયને ચો પોકાડવા કોઈ સમો આવ્યો છે, કોઈને સાધન મળ્યું છે, કોઈને મૂકવા જો એવા છે.
આ સાચી વાત ને મહિમાની રીત આ જે છે. ગુરુજીના ઘેર જ્યારે કૃષ્ણજીને સુદામાજી આયા ને તારે મહાપુરુષે કીધેલું છે કે એને ઠેઠ એના ઘેર ઉજી પકડ્યો. એક આ દીકરીઓ છે, તમને ખબર પડે છે, પરમાત્મા 5000 પૂર્વે જ્યારે ગોકળ આઠમના દાડા 12 વાગે જ્યારે મથુરાની જેલમાં પ્રગટ થયો છે અને એનો મહિમા અને એની પરંપરા આજે ચાલે છે. તો ગોકળ આઠમ આવે ને એટલે આ દીકરીઓ એ દાડે ઉપવાસ કરે. પાછો શું કરે? ઉપવાસ કરે. અને પછી નાઈ ત્યાં સરોવર હોય ને એ જઈને નોય નાઈને પછી અહીંથી માટી લાવે. ચોથી લાવે? હા, અહીંથી ચોથી લાવતી એ સરોવરમાંથી માટી લાવે અને ગાતી ગાતી લાવે. આ રીતે મટીરિયલ એ નિર્ગુણ વસ્તુ લાવે છે. જેમ લકડું કારીગર ને મૂચ્યા ને અને એમાંથી એ દાગીનો બનાવે ને આ મટીરિયલ અહીંથી લઈ આવે. આ દીકરીઓ છે, આ જુઓ, આ છે ને હું કહું છું. અને એ લાઈન હોય ગાયે જોઈને કૃષ્ણ વાસુદેવ બનાવે ને દેવકીજીએ બનાવે ને મોય કનૈયો બનાવે ને એ વળી પડદે રાખે. 12 વાગ્યા સવાય એને જાહેર કરે. આવું બધું કરીને પછી નાચ ને આનંદ કરે ને વળી કોઈ વળી એમને દાતા મળી જાય એટલે વળી એમને જમાડે ને પછી એ 2-3 દાડા રન એનું મન મોને ને એટલે ફેર ગાતો ગાતો જોથી લાયો હોય ઈ જઈને મૂચ્યા. અરે એના કરતા તો આ હારો કે, અને આ તો જાહેર છે, લાવ તો ખરા, પણ એને કોઈ મૂકવા જાતો સમજાય છે? આ તો પ્રગટ નો મહિમા છે. લગાર સમજો બા, પેલું દ્રષ્ટાંત છે તોય આ દીકરીઓને જોજો અને ઉપાડીને એ ગામના પટેલો જાગજો, કોણ મથુરાથી ગોકુળમાં જોય છે, પાછા વાળવા હોય તો આવજો પાછા, નહીતર આ ગોકુળમાં આમ પાછા ગાતા જાહેર કોઈ ઢોલ વગાડતા જોય છે. અને એને તો કી કે હોકે જ્યાં કઈ ના હો તો મને ઊંઘવા દે. આ એ ભક્તિ નથી, આ તો તમારી ભલે જે કોઈ માનતા હોય જે કોઈ કર્યું ને જે જે કર્યું એ સારું કર્યું, પણ હકીકતમાં તમારાથી જેટલી હચવાય એટલો નો આમંત્રણ આલો, પણ એમને વીવેકથી તમે લાવો, તમે મૂછાવો આવો, અને એ ભાવ હોય, એ ભાવ તમારામાં રહેવો જોઈએ કે આપને પહોંચાડવા આવું તો કે ના ભાઈ અમારા પાસે તો હું જઈશ, પણ તારે પૂછવાની ફરજ પડે પડે ને. અને એમાંય કોઈ કદાચ સુદામા જેવો બચારો કોઈ કોઈ હોય ને અને એ લબડી પડ્યો હોય તો એને તો પથારી એને કે આ મંડપ રહ્યો ને એ ગોદડું પાથરી હોય તો હા હા ચાલે.
કહો બોલો, આથી કોઈ વિવેક છે? આ વિવેકની વાત કરું છું, આ હવાની વાત નથી કરતો. જે કોઈ કરો એ તમારા ઘેર પરમાત્મા આયા છે, એને બરાબર સંભાળવો પડે, સંભાળવો પડે ને. આ એક નિર્વાણ છે, નહીતર કોઈ દાડો મહાપુરુષે કીધેલું છે. હમણાં એક અમારા કોઈ મહાપુરુષ બોલ્યા હતા કે ગમે તેટલું સુકરીતું હોય પણ આવો હવારો એક સરપંચ અમારા હતા કે ખૂબ ખૂબ અમે હારો હારો બધો કોમ કર્યો હોય, અમને આશીર્વાદ મળ્યા હોય, પણ કોઈ એક સામાન્ય વ્યક્તિનું જો સહેજ એક સહેજ એનું અંતર દુભાઈ જાય તો અમારું બધું સુકૃત નાશ થઈ જાય. તેમ આવા મહાપુરુષોની આમ ભૂમિ છે. એટલે મહાપુરુષે કીધું છે કે કૃષ્ણજીને પછી એક જ વાત કરી.